જય દ્વારકાધીશ વીરા.
જય દ્વારકાધીશ ભાઈ.
શું અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે તું હમણાંથી મને ભેગો નથી થયો, તું ક્યાં રખડે?
તને નથી ખબર?
મને ખબર હોય તો હું તને પૂછું.
હમણે આમ બહાર વિયો જતો, આમ આઘો નાઘો વાંઢે વહી ગયો તો.
કેટલાક ગયો તો? ન હોય.
હા,
હવે તને ભલા મને કાંઈ ખબર પડે નહીં.
શું બોલ ને ભાઈ?
તું ક્યારેક ક્યારેક આંટો મારતો રહે તો ખબર પડે ને. ઓલા તારા છોકરાને મારા છોકરાને બેને ઘોડિયા લગ્ન કર્યા હતા એ તો ખબર હે ને?
ઈ તો ખબર જ હોય ને વીરા.
ખબર હે ને?
હા,
તો હવે અત્યારે જુવાન થઈ ગયા.
થઈ ગયા હો વીરા.
થઈ ગયા ને?
હા,
હવે એના વહુ આણા તેડવા નહીં જવું પડે?
જાવું જ પડે ને.
તો હાલ તો હવે હેલા જાય.
હાલ હાલ જ વીરા, બીજું હું?
અરે આણા તેડવા તો જઈશું, પણ આ ગાયુંમાં કોણ જાય છે?
તારો છોકરો નહીં જાય?
મારો અમિત્યો હાવ ટાઈડ હે, મારું જરાય માનતો જ નથી.
મારો તારા છોકરા કરતા ટેડી આવ.
ન હોય.
હા,
એટલે મારે એને છત્રીનો આંકડો, તારે એવું હે?
મારે એવું તો નથી, તારા છોકરા નથી, મારા છોકરા રહ્યો.
તો તો તું બોલાય,
બોલાવું તો આવશે?
તારા કીધું આવશે, મારું નહીં માને.
કાંઈ વાંધો નહીં, બોલાવ હાલ. આવા રૂપા કાકા બોલાવે ગગુડી આયા રે, આવજે રે તીને રણ મેલ. આવા રૂપા કાકા બોલાવે જીગલા આવજે રે.
એ આજે રૂપા કાકા બોલાવે ગગુડીયો આવ્યો રે,
આય બટા આય, આય બટા આય.
આવ્યો રે તીને રણ મેલ, આવ્યો રે તીને રણ મેલ. આજે રૂપા કાકા બોલાવે ગગુડીયો આવ્યો રે. શું રૂપા કાકા મારું કામ પીડ્યું?
તારા અપ્પાને કામ પીડ્યું, મારે કાંઈ કામ નથી બેટા.
શું બાપા મારું કામ પીડ્યું?
આયો ને?
આયો
હવે આમાં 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 શું મારે કરવું?
કા
બોલાયો તેને મને કે શું મારું કામ પડ્યું
કેતો ખરો ને છોકરો હે તારો કાકા, તો
એમ? હમણાં વટકશો.
નો વટકે.
એટલે બેટા તારે ગાયું સારવા જવાનું છે.
ના હું નહીં જઉં,
જો તને કીધું તું ને.
કા બેટા કેમ નહીં જા?
ના હું નહીં જઉં,
અમારે તારી વહુના આણા તેડવા જવું બેટા.
મારે આવવું યા.
અહીંયા તારે નો અવાય, કોક ટાંગા નોખા કરી નાખશે, અહીંયા નો અવાય.
અવાય કાંઈ કાંઈ નો થાય.
અરે કરી નાખે, શું કાંઈ નો થાય.
ના કાંઈ નો થાય.
તારે ગાયોમાં જવાનું હે? હું તાર બાપા બે આણા તેડવા જવાના હે,
ના હું આવવાનો હો.
તારે અહીંયા નો અવાય.
અવાય.
અરે અહીંયા કાકા મારી મારી સાંભળા ઉતારી નાખશે,
અરે કાંઈ નો થાય.
શું કાંઈ નો થાય.
કેતો નતો નહીં માને આડોડિયું હે.
મેં તો બહુ બગડી ગયો હો,
અરે તે બગડીને બે દૂર થઈ ગયો હાવ.
મોઢે ચડાયો તે પણ.
એ કામ કર તું, આને ફોહલાય ફોહલાય જો માને તો.
હ ફોન આવું જોઈએ, પૈસા પૈસા દઉં કેમણામ એવું કરું ને.
હા એવું કાંઈક કર, પૈસા દેવા જોઈશે નકર નહીં માને.
હે એક એક રૂપલો આપું મારા ગીગલા, ગવલડી ચારવા જાને રે.
એક એક રૂપિયો નહીં લો રૂપા કાકા, ગાવલડી ચારવા નહીં જવા.
એક એક રૂપિયો આપું મારા ગીગલા, ગવલડી ચારવા જાને રે.
એક એક રૂપિયો નહીં લો રૂપા કાકા, ગાવલડી ચારવા નહીં જવા.
હે ગવલડી ચારવા જાને મારા ગીગલા, ગવલડી ચારવા જાને રે.
ગાવલડી ચારવા નહીં જો રૂપા કાકા, ગાવલડી ચારવા નહીં જવા.
એટલે મેં તો એક રૂપિયો તો ના પાડે કાકા,
આ તારો હણે જો એક રૂપિયો માને, હવે નાનો હે
મેં કીધું માની જાય છે
નો માને, હવે થોડો નાનો હે માની જાય.
તો કેટલા આપું,
પાંચ દસ રૂપિયા હોય દે ને.
તું પાછા દઈ દઈશ ને મને?
હા હું તને પાછા દઈ દઈશ,
કઈ વાંધો નહીં. હે દસ દસ રૂપિયા આપું મારા ગીગલા, ગવલડી ચારવા જાને રે.
દસ દસ રૂપિયા નહીં લો રૂપા કાકા, ગાવલડી ચારવા નહીં જવા.
ગાવલડી ચારવા જાને મારા દીકરા, ગવલડી ચારવા જાને રે.
દસ દસ રૂપિયા આપ્યા મારા છોકરા.
લે આમ હોય હાવ
પણ આમ ન હોય હાવ પછી છોકરાને મરાય.
કાકા કાકા આટલી બધા સભા હોય છે, મને દીકરો કહીને ગયો તું કાકા, સમજતો નથી.
અરે ભલા માણા મને કાયમ કહે તો ને આજ કીધું એમાં શું વાંધો પડ્યો?
કાયમ કીધું આટલી બધી સભા હોય છે નો કહેવાય,
આટલી બધી સભાઓ છે, હું ગમે એટલા હોય તો મને કહી દે કાયમ.
તને કે હાલે મને નો હાલે ને.
એમ નો હાલે, તારે છોકરું કહેવાય. તું હવે નાનો હો,
આ કાંઈ વાંધો ને, જે હોય જવા દે.
હવે એટલે હાલે કહીશું ને.
હાયલા જઈ
એ યાણલા
તેડવા હાયલા ગોવાળિયા, અણલા તેડવા હાયલા રે.
આણલા
સામેથી મળ્યા અજમલ રાજા, અવળા સુકન થાય રે.
હોય અવરું ફરી જા ને.
ઓ કા
સામે આવે કોણ ખબર હે કોણ છે?
કોણ અજમલ રાજા હે? કોણ એટલે
એટલે અવરું ફરી જા.
અવળું કા ફરવાનું પણ
એટલે તને ખબર નથી
ના
એ ઈ છે પેટના વાંજ્યા.
વાંજી હોય તો આપણે એને શું લેવા દેવા,
પણ એના શુકર લઈને આપણે આણા તેડવા જાય ને તો એ લાકડીનું તળી પડે તળી.
એવું હોય ફરી જાવ હાલ.
હા અવરું ફરી જાય ને હમણાં વ્યા જાય છે.
અરે પ્રધાનજી, આપણી ઘોડેસવારી જોઈને રાયકા ભાઈ અવરું ફરીને શા માટે ઊભા છે, જઈને તપાસ કરો.
અરે રાયકા ભાઈઓ, અમારા મહારાજાની ઘોડેસવારી જોઈ તમે અવરું ફરી શા માટે ઊભા છો?
એ આણાના લુગડા
ઘેર ભૂલા પ્રધાન ભાઈ, આણાના લુગડા ઘેર ભૂલા રે.
આણાના લુગડા તમારી સાથે રાયકા ભાઈ, આણાના લુગડા તમારી સાથે રે.
બોરીને ધાબરો ઘેર ભૂલા પ્રધાન ભાઈ, બોરીને ધાબરો ઘેર ભૂલા રે.
બોરીને ધાબરી તમારી સાથે રાયકા ભાઈ, બોરીને ધાબરી તમારી સાથે રે.
લાંબી લાકડીયું ઘેર ભૂલા પ્રધાન ભાઈ, લાંબી લાકડીયું ઘેર ભૂલા રે.
લાંબી લાકડીયું તમારી સાથે રાયકા ભાઈ, લાંબી લાકડીયું તમારી સાથે રે. અરે રાયકા ભાઈઓ, બધી વસ્તુ તમારી સાથે હોવા છતાં જૂઠ છો.
અરે વીરા પ્રધાન, કહો તમારા મહારાજાને કે રાયકા ભાઈઓ સાચું ને સત્ય કહેશે તો જૂઠું તો નહીં લાગે ને?
અરે મહારાજા, રાયકા ભાઈનું કેવું એવું છે કે સાચું ને સત્ય કહેશું તો તમારા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, રાયકા ભાઈઓ સાચું ને સત્ય બોલશે તો સવા લાખ રૂપિયા ઇનામ મળશે અને કદાચ ખોટું બોલશે તો એન્ટલના મારને સંકટ જેલ પડશે. કહો રાયકા ભાઈઓને.
અરે રાયકા ભાઈઓ, સાચું ને સત્ય કહેશો તો સવા લાખ રૂપિયા ઇનામ મળશે અને જૂઠું બોલશો તો એન્ટલના માર અને સંકટ જેલ પડશે.
સાચું જ બોલી દેવાય.
સાચું જ બોલે ને કાકા.
ઇનામ લઈ લેવાનું, નકામો માર ખાવો.
હા, આમ તેમ તો માર ખાવો, જેલમાં પીડ્યું રહેવું એના કરતા ઇનામ લઈ લેવાય.
સાચું જ બોલી દે.
હા હા.
અરે પ્રધાનજી, અમે નથી કહેતા, આખી પોકરણગઢની વસ્તી કે છે અજમલ રાજા છે તે તે પેટના વાંજ્યા છે. જો તેના સુકન લઈને અમે આણા તેડવા જાય તો અમારી આ લાકડીની તળી પડે તળી. કહો આપણા મહારાજાને.
અરે મહારાજા, રાયકા ભાઈનું કેવું એવું છે કે અમે નથી કહેતા, આખી પોકરણગઢની વસ્તી વસ્તી કહે છે કે અજમલ રાજા પેટના વાંજ્યા છે, જો એના સુકન લઈને અમે આણા તેડવા જઈએ તો અમારે ત્યાં લાકડીઓની તળી પડે.
અરે પ્રધાનજી, લાસા લાખની સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં આત્મ રાજા પેટના વાંજ્યા કઈ રીતે કહેવાય? કહો રાયકા ભાઈઓને.
અરે રાયકા ભાઈઓ, લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં અજમલ રાજા પેટના વાંજ્યા કઈ રીતે કહેવાય?
અરે પ્રધાનજી, દીકરી તો એક પાડકા પારકા ઘરની થાપણ કહેવાય. આજે પાંખો હોય ને કાલે ઉડી જાય. જો ગાંડો ઘેલો પુત્ર હોય ને તો રાજગાદી સંભાળે મહારાજા. કહો આપના મહારાજાને.
અરે મહારાજા, રાયકા ભાઈનું કેવું એવું છે કે દીકરી તો એક ચકલા રૂપે કહેવાય, આજે પાંખો હોય ને કાલે ઉડી જાય. જો ગાંડો ઘેલો પુત્ર હોય તો ગાદીનો વારસદાર બને.
અરે પ્રધાનજી, રાયકા ભાઈનું કેવું સત્ય છે તો રાજમાંથી સવા લાખ રૂપિયા ઇનામ આપી દો ને કહો આવતીકાલે સવરા શુકલના આણા તેડવા જાય.
એ આણલા
તેડવા આયલા રે ભાઈ, આણલા તેડવા આયલા રે.